અમારું નો બજારમાં બૂમ પડશે, આ નોમ તો છે, હાઈલાઈટ મોયાવે છે.
તો સૌથી પહેલાં મિત્રો, તમારો ફ્રન્ટ ડાઉનલોડ કરવાનો છે. આપણે ટેલિગ્રામની લિંક છે તમને ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે. અહીંયાથી આ આપણું થંબનેલ બતાવશે, નીચે આ રીતનો ફ્રન્ટ આપેલો છે. અહીંયા ત્રણ ડોટ આપે છે, આ ત્રણ ડોટ ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. અહીંયાથી તમારે સેવ ટુ ડાઉનલોડનું ઓપ્શન છે, તેના પર ક્લિક કરશો એટલે ફ્રન્ટ તમારા ગેલેરીની અંદર આવી જશે મિત્રો, ટેલિગ્રામ ફોલ્ડરની અંદર. ત્યાંથી તમારે ડાઉનલોડ કરીને અલાઇટ મોશન એપ્લિકેશનની અંદર એડ કરવાનું રહેશે. ત્યારબાદ તમારે અલાઇટ મોશન ઓપન કરી દેવાનું છે. તો મિત્રો, અલાઇટ મોશન ઓપન કર્યા બાદ અહીંયાથી નેમવાળો પ્રોજેક્ટ છે તેને ઓપન કરી લે છે. પહેલાં નેમવાળો પ્રોજેક્ટ, પછી આપણે બીટમાર્કનો પ્રોજેક્ટ ઓપન કરવાનો છે. અહીંયાથી તમે ફ્રન્ટ એડ કરશો એટલે તમને આ રીતનું જોવા મળી જશે. નામ આપણું અહીંયાથી લખેલું જોવા મળશે કેવલ. તો કેવલના નામ ઉપર ક્લિક કરી દેવાનું છે. અહીંયાથી ડબલ એનું ઓપ્શન છે, તેના પર ક્લિક કરીને અહીંયાથી તમારે જે તમારું નામ હોય મિત્રો તે લખી દેવાનું છે. જેમ કે અહીંયાથી આપણે મારું નામ અહીંયાથી લખી દઉં છું. અહીંયાથી ધારો કે આપણે અહીંયાથી આ રીતનું નામ ચેન્જ કરી દીધું છે. તો આ રીતનું નામ ચેન્જ કરશો એટલે તમારું નામ પણ આ રીતનું સ્ટાઇલિશ લખેલું જોવા મળશે. પણ પહેલાં તમારે ફ્રન્ટ ડાઉનલોડ કરી લેવાનું છે અને એડ કરવાનું રહેશે. વિડીયો પૂરો પૂરો જોવાનો રહેશે મિત્રો, એટલે ખબર પડી જાય કઈ રીતે ફ્રન્ટ ડાઉનલોડ કરવાનું છે અને એડ કરવાનું છે. આટલું કર્યા બાદ ફોટો એડિટિંગનો પ્રોજેક્ટ છે, ત્યાંથી તમારે ફોટાને સેવ કરવાનો છે. શેરનો ઓપ્શન પર ક્લિક કરી દેવાનું છે. ક્લિક કર્યા બાદ કરંટ ફ્રેમ પીએનજી ઉપર ક્લિક કરીને અહીંયાથી એક્સપોર્ટ ઉપર ક્લિક કરીને તમે સેવનો આઇકન પર ક્લિક કરશો એટલે ફોટો તમારા ગેલેરીની અંદર જોવા મળી જશે. સેવનો આઇકન છે તેના પર ક્લિક કરી દેવાનો છે મિત્રો. ત્યારબાદ તમારે અહીંયાથી નેમનો પ્રોજેક્ટ છે બીજો આપણે બીટ માર્ક કરેલો, તે પ્રોજેક્ટને ઓપન કરી લે છે. પ્લસનો આઇકન છે તેના પર ક્લિક કરી દે છે. મીડિયા પર આવી જશે. મીડિયા પર આવીને આપણે શું કરવાનું છે મિત્રો, અહીંયાથી તમારે જે ફોલ્ડર હોય મિત્રો તમારો અહીંયાથી આપણે અલાઇટ મોશનનું, તેની અંદર તમને નામવાળો ફોટો તમને જોવા મળી જશે. તો અહીંયાથી આ રીતનું નામ લખેલું આપણે જોયું હતું, આ રીતનું નામવાળો ફોટો બનાવ્યો તો તેને અહીંયાથી એડ કરી લેવાનું છે. સોંગને એડમાં જતું રહેશે. તમે જે નામવાળો ફોટો એડ કર્યો તેના પર ક્લિક કરી દેવાનું છે. બીજા નંબરનું ઓપ્શન નીચે દેખાય તેના પર ક્લિક કરીને સાઈડમાં ત્રણ લાઈન દેખાય તેના પર ક્લિક કરીને અહીંયાથી તમારે નીચે ખેંચી લેવાનું છે ફોટાને. આટલું કરશો એટલે ફોટો નીચે આવી જશે, તમારું સ્ટેટસ બનીને રેડી થઈ જશે. શેરના ઓપ્શન પર ક્લિક કરીને સ્ટેટસને તમારે સેવ કરવાનો છે. તો એક્સપોર્ટ ઉપર ક્લિક કરશો એટલે વિડીયો તમારે ગેલેરીની અંદર જોવા મળશે. વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવજો. તો નવા એક વિડીયો સાથે મળીશું મિત્રો, ત્યાં સુધી જય માતાજી.